Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રેવીસ ફેબ્રુઆરી અને રવિવાર. આપણે આજે સહાય સબસિડીની બજેટમાં થયેલી મુખ્ય જાહેરાતની વાત કરીશું. બહુ વીડિયો લાંબો નહીં કરીએ. મિત્રો, પહેલાં તો પીએમ કિસાનનો હપ્તો કાલે ખાતામાં આવી જશે. કાલે બે વાગ્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આપણા ખાતામાં બે વાગે ટ્રાન્સફર કરશે ચોવીસ ફેબ્રુઆરીએ. બીજું મિત્રો કે બજેટમાં જે વધારો કરવામાં આવ્યો છે એમાં સહાય યોજનાઓ જે કાંઈ સબસિડી આવે છે તેમાં તમામમાં વધારો થશે એવું સૂત્રો પાસે જાણવા મળી રહ્યું છે. ગોડાઉનની સહાય યોજનામાં જે પંચોતેર હજાર રૂપિયા મળતા હતા તે હવે એક લાખ રૂપિયા મળે છે અને તે ઉપર સ્લેબ કે પતરા ગમે તે ચાલશે એવો મેસેજ મળે છે કે તમારી પ્લેનથી ઉપર બાર ફૂટ ઊંચાઈ કરવાની રહેશે. ઉપર સ્લેબ કે પતરા ગમે તે ચાલશે અને તમારી પ્લેન ભરાઈ જાય પછી ગ્રામ સેવકને જાણ કરવાની રહેશે અને ઓનલાઈન ફોટા અપલોડ થશે, પછી બે હપ્તામાં સહાય મળશે, પછી જ ગોડાઉન આપણે શરૂ કરવાનું રહેશે અને તે માર્ચ મહિનામાં આવે આ યોજના એવી શક્યતા ગણાય એવું સૂત્રો પાસે જાણવા મળે છે. બીજું મિત્રો કે મોટા ટ્રેક્ટરમાં જે સાઠ હજાર રૂપિયા સબસિડી હતી તે એક લાખ રૂપિયા સબસિડી કરવામાં આવી છે અને મિની ટ્રેક્ટરમાં પિસ્તાળીસ છે તે સાઠ પંચોતેર હજાર રૂપિયા, સાઠ કે પંચોતેર હજાર રૂપિયા થવાની શક્યતા છે. એની જાહેરાત કરવામાં આવી નથી. ત્રીજું મિત્રો કે જે ઝટકા મશીન છે તેમાં આ અઢારથી બાવીસમાં હતી સહાય યોજના પંદર હજાર રૂપિયા, તે આ વખતે તેત્રીસ હજારનો ખેડૂતોનો ટાર્ગેટ હતો તે બે દિવસમાં જ પૂરો થઈ ગયો છે. આ આ પહેલાં જે મૂકવામાં આવી હતી ઝટકા મશીનની યોજના તેના કરતાં થોડી સરળ હતી, વધારે નથી હું વાત કરતો, પણ આમાં બાર બત્રીની બેટરી, ચાલીસ વોલ્ટની સોલાર પેનલ અને ઝટકા સો વીઘાની કેપેસિટીનો, ત્યાર પછી એનું સ્ટેન્ડ રાખવાનું અને કીટ પણ સાથે હતા અને આપણે મેળ આવી જતો હતો. તાલુકા સેન્ટરથી ડાયરેક્ટ જ થઈ જતું હતું, એટલે ઇઝી હતું ટૂંકમાં. તમે એમાં ધ્યાન નહીં આપ્યું, ઓલી વખતે કડક હતું એટલે આ વખતે બે દિવસમાં ટાર્ગેટ પૂરો થઈ ગયો. બાવીસ ચેડી હતી પણ વીસ કે કે એકવીસમાં પૂરો થઈ ગયો છે. બીજું મિત્રો કે જે તમને વ્યાજ સબસિડી છે તે વ્યાજ સબસિડી ચાર ટકા જે છે તે તમને મળે છે કે નહીં? હવે આમાં ઘણા મેળુ ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમે તમારી બેંકમાં એન્ટ્રી પડવો, બેંકને પૂછો. ઘણી ખાનગી બેંકો નથી આપતી, ઘણી મોટી રાષ્ટ્રીયકૃત બેન્કો નથી આપતી, મંડળી અને મધ્ય સહકારી બેન્કોમાં મળી જાય છે, મને મળી જશે, પણ ખેડૂતોની બહુ ફરિયાદ છે. હવે ધિરાણ જે ત્રણ લાખ સુધીની કેપેસિટીનું પાંચ લાખ આવી ગયું, એટલે પાંત્રીસ હજાર રૂપિયાની સહાય થાય. પહેલાં એકવીસ હજારની હતી, પણ ખેડૂતો ખાલી જાણી શકવાના હિસાબે જ આ ગુમાવ્યા છે અમુક ખેડૂતો. તમે પૂરી જાણકારી મેળવો બેંક પાસે, બેંક આપે છે કે નહીં. આપે છે તો એન્ટ્રી પડવી બતાવો, નકર બદલાવી શકો છો તમે બેંકમાંથી ધિરાણ. જ્યાં મળતું હોય ત્યાં તપાસ કરી તમને સીધો જ પાંત્રીસ હજારનો ફાયદો છે, કારણ કે આપણે મેજોરિટી હવે જેનો વર્ષગાળાનો સમય હોય છે એક વર્ષનો, તેમાં નવા જૂનું કરી જ લેતા હોય છે. એટલે ખેડૂત મિત્રો, વધારે વાત નથી કરતો, પણ તમે તમારી રીતે ચેક કરો, એમાં આળસ ન કરો. આપણે પૂછી શકીએ છીએ કોઈ પણ બેંકને કે કેમ નથી આવ્યું, ક્યારે આવે, કેમ નથી આવ્યું, બધી એન્ટ્રીમાં આપણને બતાવશે. ગોળ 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 મટોળ જવાબો નહીં, પણ તમે પાકું ચેક કરો ને બદલાવી લો. પાંત્રીસ હજાર રૂપિયા એ આપણો નફો છે, તે સહાય છે, તે વહી ન જાય. મિત્રો, કોઈ પણ સહાય યોજના નીકળશે એટલે આપણે તરત વીડિયો આપશું. લાંબી વાતો નથી કરતો, મેન મેન મુદ્દા તમને આપ્યા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.